ભારતીય સૈનિકો અને ચીની સૈનિકોએ મંગળવારે સુદાનમાં ટગ ઓફ વોર એટલે કે દોરડા ખેંચની રમત રમી હતી. આ રમત યુનાઇટેડ નેશન પીસકીપિંગ મિશન દ્વારા આયોજિત કરવામાં આવી હતી, જે ભારતીય સૈનિકોએ જીતી હતી. ખુદ ભારતીય સેનાના અધિકારીઓ આ વાતની પુષ્ટિ કરી છે. રમત દરમિયાન ભારતીય મહિલા સૈનિકો ટગ ઓફ વોરમાં ભાગ લઈ રહેલા સૈનિકોને પ્રોત્સાહિત કરતી જોવા મળી હતી. તે જ સમયે ચીની સૈનિકે પણ હાથમાં દેશનો ધ્વજ લઈને તેના સાથીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ દરમિયાન બંને દેશોના સૈનિકોની શારીરિક કૌશલ્ય અને ટીમ વર્કની પણ ચકાસણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે ભારતીય સૈનિકો ઓગણપચાસમાં યુએન પીસકીપિંગ મિશન માટે આફ્રિકામાં છે. અત્યાર સુધીમાં બે લાખથી વધુ ભારતીય સૈનિકોએ આવા મિશનમાં ભાગ લીધો છે. ગયા વર્ષ સુધી આવા મિશનમાં તૈનાતી વખતે એકસો પંચોતેર ભારતીય સૈનિકોએ જીવ ગુમાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.